આપનું નામ?
મારું નામ વિશાલ છે. હું અમદાવાદમાં જ રહું છું અને મારું એકચ્યુઅલી ફોન ચોરાઈ ગયું છે સવાના પાર્ટી લોન્સમાંથી, જે હનીસિંગનું કોન્સર્ટ હતું ત્યાંથી. અને જેનું ફોન જાય ને એને જ ખબર પડે, અને અમે લોકો તો સાધારણ છીએ. અને મને ખબર છે કે મારા મમ્મી પપ્પાએ કેટલી મહેનત કરીને ફોન અપાયો હતો. હજી તો હપ્તાય ભરવાના બાકી છે મારે. તો જેણે પણ લીધું હોય તો પ્લીઝ પાછા આપી દેજો. અને મેનેજમેન્ટ, તમે જે લોકો કરો છો ને, સરસ કરો યાર. જેનું ફોન જાય ને એને ખબર પડે કે કેવું થાય છે. તમારું ફોન નહીં ગયો ને એટલે તમને નહીં ખબર કે કેવું ફીલ થાય છે યાર.
કેટલા લોકોના ફોન ગયેલા?
લગભગ 100થી વધારે લોકોના ફોન ગયા છે અને એ લોકો કહે છે કે તમે ધ્યાન રાખો. તમે શું લૂમ અહીંયા ધ્યાન રાખવાનું? આ મેનેજમેન્ટનો જવાબ છે?
તમારા તરફથી કમ્પ્લેન કરવામાં?
15 માર્ચ શનિવારનો દિવસ સાંજે 6 વાગે જાણીતા હિપહોપ આર્ટિસ્ટ હનીસિંગનો કોન્સર્ટ હતો. જેન ઝીમાં કોન્સર્ટનો કેટલો ક્રેઝ છે આપણે બધા જ જાણીએ છીએ. થોડા સમય પહેલા જ થયેલ કોલ્ડ પ્લેના કોન્સર્ટ તેનું જીવંત ઉદાહરણ છે, જ્યાં લોકો લાખો રૂપિયા ખર્ચીને પણ આ કોલ્ડ પ્લેનો કોન્સર્ટ જોવા માટે ગયા હતા. ગઈકાલે અમદાવાદ ખાતે હનીસિંગનો પણ આવો જ એક કોન્સર્ટ હતો, પરંતુ કમનસીબે આ કોન્સર્ટમાં હનીસિંગના ચાહકોને દુખી થઈને ઘરે આવવું પડ્યું અને આખા કોન્સર્ટનો મજા બગડ્યો હતો. આ કોન્સર્ટનો હિસ્સો બનવા માટે લોકો અમદાવાદની બહારથી પણ આવ્યા હતા. કોન્સર્ટ હતો અમદાવાદના SP ring road ખાતે આવેલા સવાના પાર્ટી લોનમાં, જ્યાં એક તરફ જ્યારે હનીસિંગ પોતાના ગીતોના તાલે ચાહકોને નચાવતો હતો, ત્યારે બીજી તરફ આ ચાહકોના ફોન અને પૈસા ચોરાઈ રહ્યા હતા. જી હા, હનીસિંગના કોન્સર્ટમાં ચોરોની એક ટોળકી ઘૂસી અને ભોગ બનનાર લોકોનું એવું પણ કહેવું છે કે અંદાજે 100 થી પણ વધુ ફોન ચોરી થયા છે, જેની અંદાજિત કિંમત રૂપિયા 50 થી 60 લાખ છે. કોઈના પૈસા ગયા છે તો કોઈનો ફોન ગયો છે. તો બીજી તરફ હદ ત્યારે થઈ જ્યારે કોન્સર્ટની બહાર પાર્ક કરેલ કારના કાચ તોડી નાખવામાં આવ્યા હતા. કારના માલિક કોન્સર્ટ પત્યા બાદ 10:30 વાગ્યાની આસપાસ જ્યારે સર્વિસ રોડ પર પાર્ક કરેલ પોતાની કાર પાસે આવે છે તો જોવે છે કે કારના કાચ તૂટેલ હોય છે અને કારની અંદરથી પાવર બેંક, રોકડ રકમ, ક્રેડિટ કાર્ડ વગેરે જેવું મુદ્દામાલ પણ ગાયબ હોય છે. પણ અહીં એક વિચિત્ર વાત એ છે કે કારમાં રહેલ ફોનની ચોરી કરવામાં ન આવી અને અન્ય વસ્તુઓની જ ચોરી થઈ હતી. તો ફરિયાદીઓએ એવી પણ ફરિયાદ કરી છે કે કોન્સર્ટમાં કોઈ પણ પ્રકારનું મેનેજમેન્ટ જ જોવા ન મળ્યું અને ચોરીની ઘટના બન્યા બાદ મેનેજમેન્ટ તરફથી કોઈ પણ પ્રકારનો સહકાર પણ આપવામાં ન આવ્યો. ઉપરથી ભોગ બનનારને એવું કહી દેવામાં આવ્યું કે તમે કોન્સર્ટમાં આવ્યા જ કેમ?
10,000થી વધારે લોકો આ કોન્સર્ટમાં આવ્યા હતા, પરંતુ કોઈ પણ પ્રકારના ચેકિંગ વગર જ લોકોને એન્ટ્રી આપી દેવામાં આવી રહી હતી તેવા પણ આક્ષેપ ફરિયાદી દ્વારા કરવામાં આવ્યા છે. અને આ ચોરી કરવા પાછળ ઇવેન્ટ મેનેજમેન્ટ પણ જવાબદાર હોઈ શકે તેવા પણ આક્ષેપ થયા છે. ઉપરાંત કોન્સર્ટમાં દારૂ પીને આવનાર લોકો પણ હતા, જ્યારે ટિકિટમાં સ્પષ્ટપણે નો સ્મોકિંગ ઝોન અને નશાકારક પદાર્થો પ્રતિબંધિત હોવાનું લખવામાં આવ્યું હતું. વધારે પૈસા કમાવવાની લાલચમાં મેનેજમેન્ટ દ્વારા કેપેસિટી કરતા વધારે લોકોની એન્ટ્રી આપવામાં આવી. ઉપરાંત નકલી ટિકિટ અને બ્લેકમાં પણ ટિકિટ વેચાતા હોવાના આક્ષેપ છે. 3થી 4 હજારની ટિકિટ લઈને લોકો આ કોન્સર્ટમાં આવ્યા હતા, જેનું તેમને આ પરિણામ મળ્યું છે. તો કોન્સર્ટ મેનેજમેન્ટ દ્વારા ટિકિટમાં એવું પણ લખવામાં આવ્યું હતું કે તમારા સામાનની સંપૂર્ણ જવાબદારી તમારી જ રહેશે. સાંભળીએ કોન્સર્ટમાં ભોગ બનનાર લોકોને.
મારું નામ મેઘલ છે અને અમે હનીસિંગના કોન્સર્ટમાં આવ્યા હતા. સાવન પાર્ટી લોન કરીને છે અહીંયા SP ring road ઉપર. તો પાર્ક કરી હતી સર્વિસ રોડ ઉપર. 2-4 કલાક પછી અમે કોન્સર્ટ પતાવીને સામે આવ્યા તો જણાયું કે અમારો વિન્ડો કાચ તૂટી ગયો હતો અને અંદરથી પાવર બેંક છે, પૈસા છે, ક્રેડિટ કાર્ડ છે, એ ચોરી થયું છે. અમારું ફોન પડ્યો હતો પણ ફોન નથી લઈ ગયા, એ ખબર નહીં કેમ. અને હમણાં જાણ થઈ છે કે કોન્સર્ટમાં બહુ બધા લોકોના ફોન ભીડમાં ચોરાયા છે. એટલે આ શું છે, હવે પોલીસ શું કરે છે એ હવે ખબર નથી.
ફોન ઉપરાંત ગાડીનું બી ઘણું બધું નુકસાન કર્યું છે.
એટલે ત્યાં શું શું બનાવ બન્યો હતો અને કેટલા વાગે પ્રોગ્રામમાં તમે ગયા હતા?
અમે 6 વાગે, 5:30, 6 વાગે અમે પહોંચેલા કોન્સર્ટમાં અને અમારે 11 વાગે, 10:30 નહીં, 10:15, 10:30 જેવો કોન્સર્ટ પત્યો. પછી અમે પાર્કિંગ પાસે ગાડીમાં લેવા ગયા. અમે અમારી ગાડી અનલોક કરતાં જણાયું કે આ બાજુનો કાચ તૂટેલો છે અને અંદર પથ્થર બી પડેલા છે, તમે જોઈ શકો છો. અંદર બી નુકસાન કરેલું છે અને અમુક સામાન બી ગયો છે, ક્રેડિટ કાર્ડ છે, પાવર બેંક છે, થોડા પૈસા બી ગયા છે. એટલે અમે પોલીસ ફરિયાદ કરી છે. અત્યારે અંદર બી ભીડ છે, કેમ કે બહુ બધાના મોબાઈલ બી ચોરાયા છે કોન્સર્ટમાં.
હા, મારું નામ છે વૃતિકા. ઓકે, અમે આજે હનીસિંહના કોન્સર્ટમાં આવ્યા હતા. અત્યારે કોઇન્સિડન્સ એવો થયો છે કે બધાના ફોન ચોરી થઈ ગયા છે એક જ ટાઈમ પર. એ બી મોર ધેન 100 I think ગયા છે. આની સામે હવે કરવું શું? કમ્પ્લેન તો બધાએ કરી જ છે અહીંયા, એવું બી નથી નથી કરી. તો બી પ્રોગ્રામ અહીંયા હતો, સવાના કરીને હતો ને ત્યાં આગળ પ્રોગ્રામ હતો. હા, સવાના પાર્ટી પ્લોટ પર હતો. તો અત્યારે બધાના ગયા છે, બધાએ કમ્પ્લેન લખાઈ છે. હવે કે છે તમારા ફોન મળી જશે, પણ હવે ક્યાં સુધી મળશે એની કોઈ ગેરંટી નથી. હવે જેના ટેગ થશે એના મળી જશે.
ઇવેન્ટ
હા, લાપરવાહી છે. કોઈ પ્રોપર તમને કોઈ સિક્યોરિટી બી હતી નહીં, બિલકુલ બી નહીં. તો અનાઉન્સમેન્ટ.
બેન્ડ વગરના બી અંદર જવા દેતા હતા.
અને હા, સેકન્ડ વસ્તુ એ છે કે અમે એવું બી કીધું હતું ત્યાં આગળ કે અમારા ફોન છે ને ગયો છે, તો તમે એટલીસ્ટ અનાઉન્સમેન્ટ કરાવો. એ બી કરવા રેડી નથી થયા કે તમે જો પોલીસ સ્ટેશન કમ્પ્લેન કરાવો. કોઈ બિહેવિયર પ્રોપર હતું જ નહીં, કોઈ સપોર્ટ સિસ્ટમ હતો નહીં, બિલકુલ બી હતું નહીં કંઈ. તો અમે તો અનસેટિસ્ફાઈડ છે બિલકુલ. ઠીક છે, અમારું તો નુકસાન ગયું છે, ટિકિટ બી ગઈ અમારી અને ફોન બી ગયા. અમને રિફંડ જોઈએ પાછું, બસ ખતમ. હવે ઓર્ગેનાઇઝર વોટ એવર હોય, અમને અમારું રિફંડ જોઈએ. બધાનું કેવું હોય સાંભળી લો. હવે આ જ છે બધાની ડિમાન્ડ, અમને અમારું રિફંડ જોઈએ, ખતમ.
હા, 100%. આ બધું
એનાથી વધારે કશું જ નહીં.
કેટલા વ્યક્તિઓ હતા અને શું એની આયોજન કેવી રીતે?
પાર્ટી પ્લોટમાં મોર દેન I think સમજો ને તો 2000થી પ્લસ વ્યક્તિઓ હશે, 10,000થી ઉપર હશે, બરાબર.
10,000થી ઉપર, 10,000થી ઉપર.
પણ લગભગ એવું કહેવાય ને કે હાફ એન અવરમાં લગભગ 100થી વધારે લોકોના ફોન ગાયબ થઈ ગયા છે.
જે તમે આંકડો બતાવી રહ્યો છો કે એટલા લોકો ત્યાં હતા પ્રોગ્રામની અંદર,
એન્ટ્રી થતા જ.
મારી સામે અત્યારે હાલમાં પોલીસ સ્ટેશનમાં
તો એની કેપેસિટી હતી એ પાર્ટી પ્લોટને એટલા વ્યક્તિઓને રાખવાની કેપેસિટી હતી આ પ્રોગ્રામની અંદર?
ના જગ્યા જ નથી
ના, નથી, બિલકુલ બી નથી.
સેફ્ટીને લઈને કોઈ આયોજન,
અને સિક્યુરિટી બી નહીં, બિલકુલ બી નહીં, કશું જ નહીં.
મેનેજમેન્ટ નથી, કશું જ.
તમે જુઓ ને, ઇવેન્ટમાં સિક્યુરિટી વાળા બી એમની જવા દેતા હતા બધાને, બોલે જાઓ જાઓ જાઓ. કોઈના હાથમાં બેન્ડ બી નહીં, કશું જ નહીં. તમે જુઓ તો એવી રીતે જ ના ચેક કરે નહીં, કશું જ નહીં.
ફાયર સેફ્ટીને લઈને શું
ફાયર સેફટી તો બિલકુલ બી કોઈ એ જ નથી ત્યાં. ફાયર સેફટી તો અમે એન્ટ્રીમાં જ નથી જોઈએ.
તો આવી રીતે પાર્ટી પ્લોટની અંદર આ પ્રોગ્રામની પરમિશન આપી દીધી છે, તમે શું કહેવા માંગો લઈને?
હવે અમે અમારા મોબાઈલ ગુમ થયા, અમે ઇવેન્ટ વાળાને બી મળ્યા, બધાને બોલ્યા, તો એ લોકો અમારી ઉપર ઢોળી દે છે, તમે આયા કેમ?
તમે ફોન
અમે ગાંડા છીએ? એમને ગાંડા છીએ કે 3-3 4-4 હજારની ટિકિટો લઈ, બરાબર, અમે ઇવેન્ટ જોવા આવીએ છીએ, બરાબર.
રાખો.
ઓલમોસ્ટ બધાએ 3થી 4 હજાર વધારે ખર્ચા હશે. આ લોકો તો બરોડાથી છેક આવ્યા છે, બરાબર.
અમે લોકો તો બરોડાથી આવ્યા છીએ સ્પેશિયલ.
તો શું આ બધા ગાંડા છે? અને લગભગ બધાના તો આ એક બે જણાના તો મારી સાથે હતા, એમના બેગમાંથી ફોન ચોરી થઈ ગયા છે.
વોલેટ પણ ગયા હોય એવું
હા, વોલેટ બી છે, કેશ બી છે, વોલેટ બી ગયા છે, બધું બહુ બધી વસ્તુઓ ગઈ છે.
અમારી કેશ પણ ચોરી ગઈ છે. અમે વડોદરાથી આવ્યા છીએ સ્પેશિયલી કોન્સર્ટ. અમે લોકો ચાર લોકોનું ગ્રુપ આવ્યા છીએ. એમાંથી એન્ટ્રી થતાં જ અમારો ફોન ચોરી થઈ ગયો અને પર્સ ઓપન કરીને કઈ રીતે ચોરી કર્યું છે એનું કંઈ નોલેજ જ નથી અમને. બિલકુલ પ્રોફેશનલ લોકો હતા, અમને ફીલ પણ નહીં થયું કે અમારું પર્સ એમણે ટચ કર્યું, ચેન ખોલી અને એમાંથી ફોન અને 4000 કેશ પણ ચોરી કરી દીધા છે. અને સ્ટીલ મેનેજમેન્ટને અમે એટલું કીધું કે અમને ફોન ચોરી થઈ ગયા, એ લોકોનો તરફથી કંઈ સપોર્ટ જ નહોતું અમને. એ લોકો રીએન્ટ્રી માટે પણ અમને ના પાડતા હતા.
રિસ્પોન્સ બી નહીં કઈ પ્રોપર.
અડધા લોકો અમારા ગ્રુપના અંદર હતા, અડધા અમે લોકો ફોન ચોરી થઈ ગયો એની દોડભાગમાં બહાર હતા, તો એ કહે છે અમે રીએન્ટ્રી નહીં આપીએ, બેન્ડ કાપીને જ તમને. એટલે એક તો એ લોકોની સિક્યોરિટી પ્રોપર નથી અને ઉપરથી એ લોકો કોપરેટ પણ નહોતા કરતા અમારી સાથે,
અમે ધક્કો મારી નીકળ્યા છે.
એટલે સપોર્ટેડ પણ નતા.
બિલકુલ સપોર્ટેડ પણ નહોતું.
પ્રોગ્રામનો સમય શું હતો?
6 વાગ્યેથી એમણે લખ્યું હતું અને મે બી હનીસિંગ તો 7:30 આવી ગયા હતા. અમારું જે ઇવેન્ટ બન્યું એ 7:30 વાગે જ ફોન ચોરી થવાનું ઇવેન્ટ થયું હતું.
તો તમે પ્રોગ્રામ પર
જોઈ પણ ના શક્યા, બિલકુલ નહીં.
ના, બિલકુલ નહીં. નહીં, અમે જોયો જ નથી. એ તો ગયું, પતી ગયું.
એ તો નુકસાન જ કે અમારું તો કેશ પણ ગયું સાથે 4000, અને ફોનના નેટવર્ક્સ નહીં, તો એ રીતે તમે અંદર જાઓ તો તમે કોઈનો નેટવર્ક પણ નથી મળતું, તો એ રીતે સપોર્ટ પણ નહીં. જી બિલકુલ, police station, yes, police સ્ટેશનમાં અરજી કરી છે. એમણે એવું કીધું છે કે જ્યારે ટ્રેક થશે આઈએમઆઈ નંબરથી એટલે પછી અમને કોલ કરશે. જોઈએ હવે ક્યારે થાય છે, થઈ રહે છે.